મારું નામ યતીન નરેન્દ્રભાઈ ગોહિલ, ગામ જોડિયા, તાલુકો જોડિયા, જિલ્લો જામનગર. jcb કરતાં મને કલાકે 1 લીટર ડીઝલનો ફેર આવ્યો. જ્યાં jcb તોડી નથી શકતું ત્યાં BULL machine ગમે એવું હાર્ડ હોય કે કોઈ પણ હોય એ તોડી આપે છે. લોડર જે રહ્યું jcb કરતાં સવાયું ને સારું કામ આપે છે કે અમારે ટ્રક ભરવા માટે કે અમારે રેમ્પ બનાવવો પડતો નથી, અમે એમનેમ જ સીધે સીધા ટ્રક લોડિંગ કરી શકીએ છીએ. એના કરતાં ઓલવેઝ મેં એ જોયું કે jcb કરતાં BULL machine જે રહ્યું એ સવાયું છે કામમાં પણ. એટલા માટે હું સજેસ્ટ બધા માણસોને એ કહું કે જેસીબીનો ચાહ ના હોય તો હવે રહેવા દ્યો, પણ jcb કરતાં કેબિનમાં બેસવાની કમ્ફર્ટેબલ કયો કે સ્પેસ કયો એ સારું છે. ઉપર નીચે અપડાઉન સ્ટેરિંગને પણ કરી શકીએ છીએ, લીવરને પણ કરી શકીએ છીએ. એના હિસાબે મારો ડ્રાઈવર જે 8-10 કલાક મશીન ચલાવતો, અત્યારે 13-14 કલાક સુધી એક ધારો મશીન ચલાવે તો એમ કહે છે કે મને થાક જેવું લાગતું નથી. મારા બધા જે મશીનના ધારકો જે છે એને હું એક જ વસ્તુ કહેવા માગું, BULL ખરીદો, સ્વદેશી અપનાવો, આત્મનિર્ભર ભારત બનાવો કે બુલને આગળ વધારો.